नया प्रश्न पढ़ेंगे. તો નવો સરસ પ્રશ્ન આપણી પાસે આવી ગયો છે. આપણો જે પ્રશ્ન છે આ રીતનો છે, એમ ટુ પ્લસ પછી આ ઓબ્લિક એમ પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલમાં વલણો. તો એમ ટુ ઓબ્લિક એમ શું લખેલું છે? M two plus oblique M લખેલું છે, જે દર્શાવે છે રિડક્શન પોટેન્શિયલ. કેમ કે જ્યારે ઓક્સિડેશન થાય, ધારો કે ઓક્સિડેશન થાય છે તો એમ માંથી બને એમ ટુ પ્લસ અને ઇલેક્ટ્રોન છૂટા પડે. ધારો કે રિડક્શન થાય છે, રિડક્શન થતું હોય તો એમ ટુ પ્લસ હોય, એ એમ ટુ પ્લસ ઇલેક્ટ્રોન મેળવે એટલે એમ બને. આ રીતે એમ ટુ પ્લસ ઇલેક્ટ્રોન મેળવશે એટલે એમ બનશે. તો આના સાંકેતિક રીતે આ રીતે લખેલું છે M two plus oblique M. સાંકેતિક રીતે આ રીતે લખેલું છે M two plus oblique M, જે દર્શાવે છે રિડક્શન પોટેન્શિયલ. શું દર્શાવે છે? Reduction potential. શું દર્શાવશે? રિડક્શન પોટેન્શિયલ દર્શાવે છે. ઓકે, એમાં તમે જોઈ શકો છો કે અહીંયા બધાના પોટેન્શિયલ આપેલા છે. ધારો કે ટિટેનિયમ છે તો ટિટેનિયમનો પોટેન્શિયલ છે, વેનેડિયમ છે, ઓકે, એ જ રીતે ક્રોમિયમ, મેંગેનીઝ, બધાના પોટેન્શિયલ આપેલા છે. અહીંયા તમે જોશો ને તો બે પ્રકારના પોટેન્શિયલ મૂલ્યો છે. એક અવલોકિત મૂલ્યો છે, આ જે રેડ કલરનું છે ને અવલોકિત મૂલ્યો છે, અને આ જે ડાર્ક કલરનું છે ગણતરી દ્વારા મેળવેલા મૂલ્યો છે. આ રેડ કલરમાં અવલોકિત મૂલ્યો છે, ડાર્ક કલર છે આ રીતનો શક્કરપારા જેવો, એ ગણતરી દ્વારા મેળવેલા મૂલ્યો છે. તો આ જે અવલોકિત મૂલ્ય છે અને મેળવેલા મૂલ્યો છે અમુકમાં સરખા છે, બરાબર. અહીંયા તમે જો અલગ છે, કોબાલ્ટમાં અલગ છે. આ અવલોકિત મૂલ્ય છે, આ ગણતરીથી મેળવેલું મૂલ્ય છે કોબાલ્ટ માટે. નિકલ માટે પણ જુઓ, આ અવલોકિત મૂલ્ય છે, આ ગણતરીથી મેળવેલું મૂલ્ય છે. ઝીંક માટે પણ આ રેડ કલરનું છે, અવલોકિત મૂલ્ય છે. આ ડાર્ક કલરનું શક્કરપારું, શક્કરપારું, તો આ જે શક્કરપારું છે એ ગણતરી દ્વારા મેળવેલા મૂલ્યો છે. ઓકે, તો આ બાબત આપણે ધ્યાનમાં રાખવાની છે. હવે બહુ સિમ્પલ બાબત એ છે કે જેનો રિડક્શન પોટેન્શિયલ વધારે હોય એ સરળતાથી રિડક્શન પામે. જેનો રિડક્શન પોટેન્શિયલ વધારે હોય એ સરળતાથી રિડક્શન પામે. તો આ બધામાં તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આ જે કોપર છે, કોપરનો જે રિડક્શન પોટેન્શિયલ છે એ સૌથી વધુ છે.
કોપરનો જે રિડક્શન પોટેન્શિયલ છે એ સૌથી વધુ છે, એટલે કોપર સૌથી સરળતાથી રિડક્શન પામશે. રિડક્શન પામશે એટલે આ પ્રક્રિયા અનુભવશે. કઈ પ્રક્રિયા અનુભવશે? Cu two plus વત્તા two electron gives Cu, એટલે સરળતાથી રિડક્શન અનુભવે છે. તો કોપર જો રિડક્શન અનુભવે તો જ્યારે એની એસિડ સાથેની પ્રક્રિયા કરીએ તો એસિડ જે ખરું એ એસિડ પછી રિડક્શન અનુભવી શકતું નથી. ધ્યાન સે સુનિએગા, ધ્યાન સે સુનિએગા. કોપર જ્યારે સરળતાથી રિડક્શન પામી શકે છે ત્યારે એસિડમાંથી H plus ની હાજરીમાં ઇલેક્ટ્રોન સાથે પ્રક્રિયા થવાથી હાઇડ્રોજન સરળતાથી બની શકતો નથી. ખાસ ધ્યાનમાં રાખજો કે કોપર સરળતાથી રિડક્શન પામી શકે છે કારણ કે એનું રિડક્શન પોટેન્શિયલ વધારે છે, બરાબર? એટલે copper Cu two plus plus two electron give Cu સરળતાથી રિડક્શન પામી શકે છે, એટલે એસિડ છે એ સરળતાથી રિડક્શન પામી શકતા નથી. અમુક એસિડ છે, દાખલા તરીકે નાઇટ્રિક એસિડ અથવા ગરમ અને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ, આ રિડક્શન પામી શકે છે. બાકી એ સિવાયના જે એસિડ ખરા એ કોપર દ્વારા રિડક્શન પામી શકતા નથી, બરાબર? એટલે સામાન્ય રીતે એસિડ સંયોજનો કોપર દ્વારા રિડક્શન પામતા નથી કે હાઇડ્રોજન બનાવતા નથી, બરાબર? ખાસ ધ્યાન રાખજો, સામાન્ય રીતે એસિડ સંયોજનો કોપર દ્વારા રિડક્શન પામતા નથી, આ પ્રક્રિયા ના થાય અને હાઇડ્રોજન બની શકતો નથી. તો આ બાબત ખાસ ધ્યાનમાં રાખવાની છે. બીજી બાબત આપણે વાત કરીએ કે કોપરનું રિડક્શન પોટેન્શિયલ વધારે છે, એટલે એનું રિડક્શન સરળતાથી થશે, ઓક્સિડેશન સરળતાથી થઈ શકતું નથી, બરાબર? એટલે રિડક્શન પોટેન્શિયલ વધારે છે, જે આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. બીજા બધા જે તત્વો છે, તમે જો ટિટેનિયમ, વેનેડિયમ, ક્રોમિયમ, એ બધાના પોટેન્શિયલના મૂલ્યો તમે જો અહીં માઇનસમાં છે, તમે જોઈ શકો છો માઇનસમાં વેલ્યુઝ છે બધી, માઇનસ એક પોઈન્ટ પાંચ, માઇનસ એક, માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ, બરાબર? એટલે બીજા બધાને જે વેલ્યુઝ છે માઇનસમાં છે, માઇનસમાં છે, જે દર્શાવે છે કે એ લોકો રિડક્શન સરળતાથી પામી શકતા નથી, બરાબર? જેના રિડક્શન પોટેન્શિયલ માઇનસમાં છે એ સરળતાથી રિડક્શન પામી શકતા નથી, એનો અર્થ કે એ સરળતાથી ઓક્સિડેશન અનુભવશે. શું અનુભવશે? ઓક્સિડેશન પ્રક્રિયા અનુભવે છે. ઓકે, બીજી બાબત કે આ જે એમએન છે, એમએન Ni અને Zn. Mn, manganese, nickel અને ઝિંક, આ તત્વો એવા છે કે એના પોટેન્શિયલ જે ધાર્યા હતા એના કરતા પણ વધારે ઋણ મળે છે. ખ્યાલ આવ્યો? Mn એટલે કે મેંગેનીઝ, Ni અને Zn, બરાબર? જેમ આપણો મનીષ નામ હોય ને, મનીષ, એની જગ્યાએ મનીષ, મનીષ, મનીષ. ખ્યાલ આવ્યો? પૈસા હોય ને મની કહેવાય, મની. તો આ મનીષ છે, મનીષ. ઓકે, તો આના જે પોટેન્શિયલના મૂલ્યો છે ઋણ મળે છે, જે ધાર્યા હતા એના કરતા પણ ઋણ મળે છે. સ્પેશિયલ કેસમાં ધ્યાન રાખવાનું, બરાબર? અને આ પોટેન્શિયલના જે ઋણ મૂલ્યો મળતા હોય છે એના લીધે જે પ્રથમ આયનીકરણ એન્થાલ્પી, દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી, એના મૂલ્યોમાં પણ ફેરફાર જોવા મળતા હોય છે. ઓકે, તો શું યાદ રાખવાનું કે પોટેન્શિયલના ઋણ મૂલ્યો છે એના દ્વારા પ્રથમ, દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યોમાં ફેરફારો થતા હોય છે. બીજી બાબત ધ્યાનમાં રાખવાની છે મનીઝ, મનીઝ. તો મનીઝ જે ખરો એમએન, એનઆઈ અને ઝેડએન, એના મૂલ્યો જે ધાર્યા હતા એના કરતા પણ ઓછા મળે છે, બરાબર? તો એ બાબત પણ આપણે ધ્યાનમાં રાખીશું. ઓકે, સરસ રીતે લખી લો. આલેખ આપણે દોરવાનો છે, આપણે આલેખ દોરવાનો છે, હો ને? બધાએ આલેખ દોરજો. સ્ક્રીન ઉપર આકૃતિ થોડી ઓછી દેખાતી હોય તો પાઠ્યપુસ્તકમાં આપેલી છે, પાઠ્યપુસ્તકમાં પણ આકૃતિ આપેલી જ છે.